D N T V, a leading local news channel of Vadodara.
Chhota Udepur જિલ્લાના આચાર્ય સંઘનું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન યોજવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા આચાર્ય સંઘનું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન ગોકુલધામ રિસોર્ટ, ઘેલવાંટ મુકામે છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ અધિકારી આનંદકુમાર પરમાર, ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ ભાનુ પટેલ, છોટાઉદેપુર જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ હિતેશભાઈ ચૌહાણ, પૂર્વ ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય મુકેશ પટેલ, ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના મહામંત્રી ભરત ચૌધરી, ગુજરાત રાજ્ય આચાર્ય સંઘ મહામંત્રી મિતેશભાઈ પટેલ, છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ નિરીક્ષક કે બી પાચાણી, વડોદરા જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ અશ્વિનસિંહ ગોહિલ, નર્મદા જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ નિલેશભાઈ વસાવાની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી અધિવેશનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા આચાર્ય સંઘ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લાના નિવૃત્ત થનાર અને થયેલા ત્રણ આચાર્યો અને વિવિધ શાળાના આચાર્યના ધોરણ દસ અને બારના નવ બાળકોને મોમેન્ટો, શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ પોતાનું ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ ભાનુપ્રસાદ પટેલ, રાજ્ય આચાર્ય સંઘના મહામંત્રી ભરતભાઈ ચૌધરી, રાજ્ય આચાર્ય સંઘના મહામંત્રી મિતેશ પટેલ, છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ અધિકારી આનંદકુમાર પરમાર, છોટાઉદેપુર જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ હિતેશ ચૌહાણ, પૂર્વ ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય મુકેશ પટેલ, છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ નિરીક્ષક કે બી પાંચાણી, વડોદરા જિલ્લા આચાર્ય સંઘના મહામંત્રી ચેતન પટેલ તેમજ છોટાઉદેપુર જિલ્લાની વિવિધ શાળાના આચાર્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લા આચાર્ય સંઘના આજના અધિવેશનમાં રાજ્યના પ્રમુખ તરીકે ઉપસ્થિત રહેવાનું થયું. આ અધિવેશન શૈક્ષણિક અને વહીવટી બાબતોની ચર્ચાનું અધિવેશન હોય છે. રાજ્યના પ્રમુખ તરીકે અમે જિલ્લાના જે આચાર્ય મિત્રો છે એમના કંઈ પ્રશ્નો છે, એમની રજૂઆતો છે, એને અમે અધિવેશનમાં સાંભળતા હોઈએ છીએ. આખા વર્ષ દરમિયાન શૈક્ષણિક કેવા પ્રકારની પ્રવૃત્તિ શાળા કક્ષાએ કરી શકાય, નવી શિક્ષણ નીતિ જે આવી રહી છે એના સંદર્ભમાં આચાર્યોએ કેવી રીતે સજ્જતા થઈ શકે, એના સંદર્ભમાં અધિવેશનમાં અમે ખુલ્લા મનથી ગોષ્ઠી કરતા હોઈએ છીએ. અને આ રીતે એક જિલ્લા કક્ષાએ દર વર્ષે આવું અધિવેશન કરીને આચાર્યોની સજ્જતા કેવી રીતે થાય એ પ્રકારનું એક વહીવટી અધિવેશન, શૈક્ષણિક અધિવેશન અમે આજે યોજ્યું છે.